ઉગ્ર ઉગ્ર વિરોધ કરતા મામલો હતો બોલાચાલી બાદ પોલીસ મથકે ફરિયાદ કરતા મામલે કુંભારવાડા પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરી છે વડોદરા શહેરના ફતેપુરા ભાંડવાડા પાસે બારિયાવાસ નજીક આવેલા મંદિર પાસે કોઈ પ્રસંગે મુસ્લિમ સમાજ દ્વારા નોનવેજની ડેગો ચડાવવામાં આવી હતી ત્યારે સ્થાનિક લોકોએ તેનો વિરોધ કરી અને આ ડેગો અહીંથી હટાવવા જણાવ્યું હતું જેના કારણે સામસામે બે સમાજના લોકો એકત્ર થઈ ગયા હતા અને માહોલ ગરમાયો હતો ઉગ્ર બોલાચાલીના દ્રશ્યો સર્જાયા હતા સમગ્ર મામલે માહોલ ગરમ થઈ જતા બનાવની જાણ થતાં જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો સમગ્ર મામલે કુંભારવાડા પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે આ મામલે આગળની કાર્યવાહી હાથ ધરી છે સ્થાનિક અમિત પટેલે જણાવ્યું હતું કે ફરિયાદ કરવાના ન હતા પણ જેમણે આ ઘરે સામાજિક પ્રસંગ હતો તે સિવાય નાન્ય ચાર થી પાંચ જેટલા લોકો ચીરી નાખો મારી નાખવાની વાતો કરી રહ્યા હતા અને બિભસ્ત ગાળો ભાંડી હતી તેવામાં બીજું આંખું ટોળું જ આવી ગયું જાણે મારી નાખવાના પ્લાનિંગથી જ નાવ્યા હોય જેવી રીતે નાગરવાડામાં તપન પરમારની ઘટના બની એવી જ પરિસ્થિતિ અહીંયા ઊભી થઈ ગઈ હતી છેક છાતી સુધી મને અડી ગયા હતા જેથી કરીને કાલે પણ આવી ઘટના બની શકે છે એટલે અમે પોલીસ મથકે અરજી આપી છે અને અમને એનો કોઈ પ્રસંગ નથી બગાડ્યો તેમને ડેક પણ એવીને એવી જ રહેવા દીધી છે તેમ અમિતભાઈ પટેલે જણાવ્યું હતું જ્યારે રોશન ઝાયદ અંસારીએ જણાવ્યું હતું કે ફતેપુરા ભાંડવાડા બારીયા વાસમાં અમે રહીએ છીએ ઘરે પ્રસંગ હતો જેની માટે ડેગ લગાવી હતી એ લોકોનું કહેવું છે કે અહીંયાથી ડેગ બહટાવી દો અમારા મંદિર સામે તમે આવું નોનવેજ બનાવી નથી શકતા ડેગ ફેંકી દઈશું તેમ કહેતા હતા મંદિરની સામે આ ડેગ ચડાવવામાં આવી ન હતી મંદિરથી ઘણી દૂર હતી એ લોકોનું કહેવું છે કે હોલ બુક કરાવીને આ કરો અમે ગરીબ લોકો છીએ અમે હોલ ક્યાંથી બુક કરાવવાના સમગ્ર મામલે કુંભારવાડા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું હતું રિપોર્ટર રાહુલ રાજપૂત ન્યૂઝ આપણો રોશન આપવાના ઘરે પ્રસંગ હતો એ પ્રસંગમાં આપણે હું અત્યારે સવારે નીકળી ગયો સાઈડ પર પછી મને છોકરાઓનો કોલ આવ્યો આવી રીતે આપણા મંદિરની આગળ નોનવેજ બની રહ્યું છે ઓકે નો ડાઉટ હું આવું છું તમે લોકો કોઈ કમ્પ્લેન ના કરશો અત્યારે આપણે એમના ઘરે પ્રસંગ છે તો કોઈ કમ્પ્લેન નહીં કરો એમના ઘરનો પ્રસંગ ના બગડવો જોઈએ એવી રીતે છોકરાઓને બધું ના કીધું કોઈ કમ્પ્લેટ નથી કરી પછી હું આયા પછી એમના રોશન આપવાનો છોકરો સાજિદ અને આબીદ આ બેને સમજાવવાથી ડેગો હટી બી ગઈ મારા છોકરાઓ નોનવેજ નથી ખાતા તો એ મારા છોકરાઓ ઉંચકીને ડેગો હટાવી દીધી છે અને હટી બી ગઈ એના પછી વાઇન્ડ અપ થયા પછી એના પછી જે બીજા વ્યક્તિ જેવી રીતે કે જેમના ઘરે પ્રસંગ હોય એટલે લોકો તો કશું નથી કરવા બીજા વ્યક્તિઓ આવીને કે અમિતને ચીરી નાખો અમિત બધું બોલે છે આમ છે એની મા બેનની મા બેનની ગારો આપવા મળે મને એમાં ચાર પાંચ એવા વ્યક્તિ પછી એના પછી ચાર પાંચ વ્યક્તિઓ એવા હતા અને એના પછી ટોરું જવા આવવા મળ્યું એવું હમ થયું કે મારી નાખવાનો પ્લાનથી જ જે રીતે તપન પરમારનો બન્યો ને કેસ એ સેમ પોઝિશન હતી એ ટાઈમે મારા સુધી છેક છાતી સુધી મને અડી ગયા છે કે કાલ ઉઠીને બની શકે એટલે અમે આ અરજી એટલે આપી છે કે આપી કંઈ થઈ ના શકે બની ના શકે બાકી તપન પરમાણ જેવું બની શકે બરોડામાં એવું સ્વાભાવિક છે આજે તપન પરમાણનું તો હું તો નાદાન હોય આજે તપન પરમાણ આટલો હોદ્દા પર હોય એમના કાઉન્સિલરનો છોકરો હોય એમનું થઈ શકતું મર્ડર તો હું તો ના સામાન્ય વ્યક્તિ છું મારું કેમ મર્ડર ના થઈ શકે મારું બી મર્ડર થઈ શકે છે એમાં ચાર એક એવા વ્યક્તિ હતા કે મા બહેનની ગાળો અને અમુક એવો વ્યક્તિ છે કે જેનું પોતાના હોદ્દાનો દુરુપયોગ કરે છે દર વખતે દર વખતે નાની નાની બાબતે દુરુપયોગ થાય છે એવી રીતે ચાર વ્યક્તિ હતા એક એક છે આપણો સલીમ જગ્ગુ ડાયરેક્ટ મને માબેનની ગાર આપવા મળ્યો સલીમ ઉર્ભાઈ જગ્ગુ બીજો છે આપણે ઈશુભાઈ ચીડી પટેલ આગેવાન આજે આગેવાન થઈને મારવા આવતા હોય ચપ્પો કંઈ મારી નાખી ચીડી નાખી અને આગેવાનની પાછળ તો બધા આવે જણ આવે આજે સ્વાભાવિક છે હું આગેવાન છું મારી પાછળ તો સો જણ આનું ટૂરું પડે હું શાંત રહીશ તો મારું આગેવાન કશું નહીં કરી શકે મારા સંગઠન લોકો કંઈ કશું નહીં કરી શકે પછી એના પછી અઝીમ વકીલ અઝીમ વકીલ દરેક વ્યક્તિ દરેક મેટરમાં આખા પડિયામાં ધાક જમાવા માંગે છે કે હું વકીલ જોઈએ એનો દુરુપયોગ થશે જ અને રીતે ભાઈ દેગો અહીંયા લાગશે ત્યાંથી જે થાય કરી લે પછી એક ઊંડા ભાઈ વકીલ બેનની ગાર આપવા મળે કે ભાઈ તે રેશે જોવું હોય કલ લેજો બાકી એ તો લાગે કે એ હશે યું ત્યુ ઊંધી ઊંધી મેટરો મેટર એના પછી બધા ટોરૂ આવવા મળ્યા ટોર બધા એને સ્વાભાવિક છે જો આ ચાર જણાએ કશું કર્યું હોત તો ટોરું હુમલો કરતા એનું સ્વાભાવિક પછી એસીબી સર અને આપણા પન્ના મેડમ ઉમા એ બધા આવી ગયા એના પરથી થોડું શાંત થયું છે બાકી જો ટાઈમ સર ના આવતા તો અત્યારે અત્યારેની પોઝિશન કંઈ અલગ જ હતી તમે એ બધું જોઈ શકો છો અત્યારની ચાલુ છે ડેગો એ લોકોનો પ્રસંગ બી અમે બગાડ્યો નથી પ્રસંગ બી ચાલુ છે પણ આ લોકો બીજા ફાયદો ઉઠાઈ રહ્યા છે એનો પ્રસંગની સિવાય ફરિયાદ દાખલ કરી દીધી છે પટેલ અમિત बपोरे घटना बनी थी अत्यारे पण ए विषय आगे आया तो शू कहो तमें બિલકુલ પાંડવાડા વિસ્તારમાં બે કોમ વચ્ચેની જે બોલાચાલી તકરારો થયેલી તે અનુસંધાને બંને પક્ષકારો સવારથી પોલીસ સ્ટેશને હાજર છે બંને પક્ષકારોને સાંભળવામાં આવેલા છે બધાની ફરિયાદ આપી નહીં આપવી બાબતે અસમંજસ હોવાથી આ ઘટના થોડીક લંબાણપૂર્વક ચાલી રહી છે પરંતુ સિનિયર અધિકારી અધિકારીશ્રીઓની મધ્યસ્થી બંને પક્ષકારોને ફરીથી સાંભળ્યા બંનેને ભરોસોને વિશ્વાસ આપી બંને પક્ષકારો એક જ મોલ્લામાં એક જ બજારમાં રહેતા હોય અને ફેમિલી મેમ્બર તરીકે રહેતા હોય તેઓ બંને પક્ષકારોએ તેમના એડવોકેટ હોય એવું નક્કી કર્યું છે કે આપણે ઘરમેળે સમાધાન કરી લેવું છે એટલે આજની તારીખનો જે ઇસ્યુ છે એ માત્ર બોલાચાલી પૂરતો છે કોઈ મેજર ઇસ્યુ નથી કોઈ જાનહાનિ નથી સ્થળ પર પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે આ બંને પક્ષકારોએ સમાધાનની ફોર્મ્યુલા વાપરતા આનો સુખદ અંત આવેલો છે